আ তোমার নাম বল ছে ন খাড় খাড়।

એનો આશ્રમ એનો આશ્રમ તો ઈ ન્યા આશ્રમ ની ખબર નથી ઈ રાજસ્થાન માં આશ્રમ આ છે કે ઈ હમ માં ધુણા માથે બેસતા ને તો એમ વસ્ત્ર નતા પેરતા છે ઈ તો એવું કરતા પણ હવે મારી વાત હવે ગીરી

અને સાધુ ના કપડા બપડા બધું પેલા દીધું ને મેં ફોન કર્યો એમ કીધું હતું કે એ બાપુ ની માં રોજ માં મૂકે બધું કરે હતો શેનું આ છોકરી નું હા હા છોકરી વાંધો આ નંબર એ આના નથી ને સમસાન ગીરી ના એનો સમસાન ગીરી નો એટલે

આ જે મંજુબેન ના દીકરા કેટલા છે એના દીકરા ત્રણ છે ને ત્રણ દીકરા છે ને એક દીકરી છે અને જે દીકરી છે ને એ હોત ને હારે છે અત્યારે મને ફોન કર્યો હતો ને પછી એમ કીધું વાત કરો દીકરી હારે તો દીકરી હારે વાત ના કરો ફોન કાપી નાખ્યો ઓકે મંજુબેન બેન ને ને કેટલા દીકરા દીકરીઓ એને ત્રણ દીકરા છે ને એક દીકરી છે એક દીકરા ત્રણ

ఉకే సార్ వాల్ బాపు నమ్నారాన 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 అరే కిదు బాపు అప్డి మా శివరాపు మా మేడాతా పాచే తమా థోడక అసిరవానాతా తమ్ న ఫోన બોલો બોલો એટલે બાપુ એમાં હતું કે મારે છે ને મારી દીકરી છે ને એ વયી ગઈ છે ને એ જડતી નથી તો એટલે મેં તમારો નંબર મારા ધુણા માંથી લીધા એટલે મેં કીધું ફોન કરું બાપુ ને હમ તો થાય જરી જોયો ગોતી ગયો કાઈ થાય તો કરો ને મેં ક્યાં કરી શકતા હું તો ત્યારે બાપુ મેં તમને કીધું તમે કીધું કે ફોન કરજો થઇ જ આપણે ભવનાથ ના મેળામાં આવ્યા ત્યારે ભવનાથ ના મેળામાં તમારી પાસે નતો બેઠો બાપુ અચ્છા આપડે ફોટો પાડ્યો તો તમારી પછી તમે કીધું ફોન કરજો અત્યારે ક્યાં છો અત્યારે હું અમદાવાદ જ છું બાપુ અમદાવાદ છો હમ તો તમે આમાં વોટ્સોપ આ લે હા વોટ્સોપ હા છે ને તો ફોટો ભેજ દો દીકરીનું હા તો મેં જોઉંગા દેખુગા ફેર ફેર ખોજ કરુંગા ને હા એટલે આપણે તમારે આશ્રમ આવવું હોય તો ક્યાં આવવું પડે આશ્રમ તો દ્રિ જુનાગઢ હે તમારો હા માં કઈ જગ્યાએ ஜனா கே கேட்ட ஒல அகாட் மாணவ அடாய் யார ના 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 પેલ તને કવ નઈ માર ધુણા ક્યાં હતા એ યાદ કર બાપુ આયા આપડે ઈન્દ્ર ભારતી ભારતી બાપુના ગેટ ની સામે ના ના ઈધર નઈ તો ના આમે લંબુ બાપુ ની કુટિયા ને સામે લંબુ બાપુ ની કુટિયા ની સામે હા મેરા ધુણા ક્યાં લગતા હે દર વર્ષે મેરા નયા ધુણા લાગે અકાળા ના बाजू में નાલે કે बाजू में હા

भेगी तो ने भेगी ये अरे ये हम नहीं रखा हूँ अभी, अभी मैंने थोड़ी देर पहले इसकी माँ का आया था फोन तो मैंने की तू के इसको मैं लेके नहीं आया इसको बीजा बाबा लेके गया अभी ये मेरे साथ में है कौन मंजू क्या थे? अभी हम जयपुर के पास में है

એને નામ નાજી એ એ કા શેરનાથ હે ને શેરનાથ નાથજી બાપુ હા એ શેરનાથ કે દલીચે મેં રુકા એ નાજી એમને આ અત્યારે આ નંબર છે ને એ મંજુબેન નો છે બાપુ હા એ તો એસ્કા નંબર હે હા અને તમે સાધુ ની પરંપરા ને ખોટ બિહાડો છો તમે સમજી આખી સાધુ સમાજ ને ખોટ છે તમારા એક ના હિસાબે હા હા એટલે આપડે કોઈ દીકરી ને ભેગી એની દીકરી ની હારે તમે લેતા ગયા છો अरे मैं क्या बोला मेरे को सब जानते हैं इसकी माँ भी जाने भाई भी जाने बच्चे जाने जाने, बोले सब जाने। जे बोला नागा नाटा पड़ो करो सो, अन पची भेगी बाई फेरवी तो साधु समाज ने खोटे अरे तो साधु का को कोई नहीं होता साधु का क्या है साधु को कोई को रोटी नहीं खबर तो बाई भेगी रखी पड़े मैं तो पूरे गांव में देख लिया साधु को कोई रोटी न खबरावे तो बाई राखी पड़े

ये तो हमारे बाजू में बैठी है यहाँ है ये ये बात नहीं किसी से कर रही है बात, तो बात, बात फोन ने।, ने फोड़ी ना गए बात नहीं करे इसके माँ के हारे बात नहीं कर रही है छोकरा के हारे बात नहीं कर रहे किसी के हारे ये वो तो मैं हूँ चॉकलेट आप बात नहीं कर दी अब हमारे हूँ खबर से

अरे फिर बोलू के गया। ले गया महात्मा को भगाया जा रहा हरिद्वार मारु के दीक गई थी बात करो नही तो हमें दूध नु दूध ने पानी नु पानी थी जा तो हम बात तो तो नहीं करे तो शू करु बात ना खरे मुक्य बीज

तो तो तुम्हारे भेगी ले जा मेरे तो सब जानते है मेरे को तो सब जानते हैं इसकी माँ भी जाने इसके छोकरा भी जाने क्या बताए भले जाने तेना तो पुगा तूने तो हाँ। तो कोई पहली बार देखा है कितने बाबा रखा है भाईओं को तूने ना देखा मेरे को देखा है तूने एक ही बाबा देखा है क्या

આ ધંધો ખરાબ કર્યો છે તો કોણ બોલતા છે કે કોણ لگتا છે હું એનું બધેય લાગતો છું બધેય લાગતા હે ને તો तेरे को હાચના જોઈએ તારી વાયડી હે ને तेरे को હાચના જોઈએ તો એમ નઈ તો ઈ સાધુને આ બધું ધ્યાન રાખવાનું હે આ તમારે ધ્યાન રાખવાનું તો ઘરે બધી સંસારી બધી કોમ નઈ તો પછી સંસારી બની જાવ ને તો આ સાધુ કોમરો હે રે યે બાબા કે ભેગા નઈ જાયગા કીધર જાયગા

ફોન ના ના ભલે સારું રહ્યું તમે કામ સારું કર્યું છે ને સાધુ સમાજ ને હું કામ બદનામ કરો છો તમારી તમારી ભવાઈ હટુ થયું